નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એન્કાઉન્ટરમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. જમ્મુ કાશ્મીરના ડોડામાં સેનાના એન્કાઉન્ટરમાં ત્રણ આતંકીઓને ઠાર કરાયા છે. ડોડામાં સુરક્ષા દળોના સર્ચ ઓપરેશન સમયે સેના સાથેની અથડામણમાં ત્રણ આતંકીઓને ઠાર કરવામાં આવ્યા છે. ડોડામાં આતંકવાદીઓ છુપાયા હોવાની બાતમી મળતા સેનાએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં આતંકવાદીઓએ સુરક્ષા દળો પર ફાયરિંગ કરતા બંને તરફથી ગોળીબારમાં ત્રણ આતંકીને ઠાર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સોડાની બોટલમાંથી મળ્યો છે કાન ખજૂરો. સોડા પીવાના શોખીન છો તો આ સમાચાર વાંચીને ચોંકી જશો. આજકાલ ખાણીપીણીની જીવ વસ્તુઓમાં જીવજંતુઓ નીકળવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અમદાવાદના સરખેજમાં એક યુવકને સોડા પીવા પીવામાં કડવો અનુભવ થયો છે. સોડાની બોટલમાં કાન ખજૂરો નીકળ્યો હોવાની વિડીયો હવે વાયરલ થઈ રહી છે. ફરાળી સોડા નામની બોટલ ખરીદી હતી, જેમાં યુવકને કડવો અનુભવ થયો હતો. સોડા પીધા બાદ તેને ઉલટી થઈ હતી અને યુવકને હોસ્પિટલ લઈ જવાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તેના અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઠિયો સોનાની છ ચેઇન લઈને ફરાર થઈ ગયો છે. હિંમતનગર શહેરમાં આવેલા સહકારી જીન રોડ પર એક જ્વેલર્સની દુકાનમાંથી ગઠિયો સોનાની છ નંગ ચેન ચોરીને ફરાર થઈ ગયો છે. જેમાં આ ગઠિયો ગ્રાહકના સ્વાંગમાં જ્વેલર્સમાં પહોંચીને અલગ અલગ ચેન જોવાના બહાને ટેબલ પર રાખેલ પ્લાસ્ટિકના ડબ્બામાંથી સોનાની છ નંગ ચેન લઈને પોતાના કપડામાં સંતાડી દીધી હતી. જોકે આ અંગે શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક વિરુદ્ધ એક યુવક વિરુદ્ધ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાડોશી દેશમાં ગરમીના કારણે ચારસો ને પચાસ લોકોના મોત થયા છે. પાકિસ્તાનના કરાચીમાં શનિવારથી ભારે ગરમી પડી રહી હતી. છેલ્લા ચાર દિવસમાં આ વિસ્તારમાં ઓછામાં ઓછા ચારસો ને પચાસ લોકોના મોત થયા છે. કરાચીની જિન્હાન હોસ્પિટલના ડોક્ટરના જણાવ્યા અનુસાર આ મૃત્યુ નશીલી દવાઓના સેવન અને ગરમીના કારણે થઈ ગયા છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ પોર્ટ સિટી કરાચીમાં શનિવારથી આકરી ગરમી પડી રહી છે. આ વિસ્તારમાં તાપમાન સતત ચાર દિવસથી ચાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોલ્ડી બ્રારની માહિતી આપનારને રૂપિયા દસ લાખનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. એનઆઈએ ચંદીગઢમાં ખંડણી અને ગોળીબારના કેસમાં ભાગેડુ ગેંગસ્ટર અને આતંકવાદી ગોલ્ડી બ્રાર અને તેના સહયોગી પર ઇનામની જાહેરાત કરી છે. એનઆઈએ વોન્ટેડ આતંકવાદી ગોલ્ડી બ્રાર અને અન્ય ગેંગસ્ટરની માહિતી આપનારને પ્રત્યેકને દસ લાખ રૂપિયાના ઇનામની જાહેરાત કરી છે. ગોલ્ડી બ્રાર અને તેના સહયોગી ગેંગસ્ટર ચંદીગઢમાં એક વેપારીના ઘરે છેડતી અને ફાયરિંગના કેસમાં વોન્ટેડ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત ડિગ્રી સુધી વધી શકે છે ધરતીનું તાપમાન. વૈજ્ઞાનિકોએ જે ચેતવણી આપી છે કે હજુ સાત ડિગ્રી સુધી ધરતીનું તાપમાન વધી શકે છે. સીઓ ટુનું પ્રમાણ બમણું હોવાથી પૃથ્વીના તાપમાનમાં છેલ્લા કેટલાક અનુમાનો કરતાં ઘણો વધારો થઈ શકે છે. સ્ટડીના લીડ ઓથર કેટલિન વિટકોસ્કીએ કહ્યું છે કે વર્તમાન અનુમાનો અને તેમના રિસર્ચના પરિણામોમાં જમીન આસમાનનું અંતર છે. વૈજ્ઞાનિકોએ પ્રશાંત મહાસાગરની સપાટી પર રહેલા પિસ્તાલીસ વર્ષ જૂના ડ્રીલ કોરનો ઉપયોગ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસ જૂનથી શરૂ થશે બાબા બર્ફાનીની યાત્રા, જાણો શું છે સુવિધાઓ. ઓગણત્રીસ જૂનથી શરૂ થનારી અમરનાથ યાત્રા માટે હાલથી તડામાર તૈયારીઓ શરૂ કરવા દેવામાં આવી છે. ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલનારી યાત્રામાં બાબા બર્ફાનીના દર્શન માટે ઓફલાઈન રજિસ્ટ્રેશન પણ શરૂ થઈ ગયા છે. જો કે આ વખતે શ્રદ્ધાળુઓ માટે વાહનો માટે ખાસ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તેમને ટ્રાફિક જામમાં હેરાન ન થવું પડે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસરો સ્પેસ એક્સના ફાલ્કન નાઇન રોકેટથી સેટેલાઇટ લોન્ચ કરશે. ભારતીય અવકાશ એજન્સી ઈસરો પહેલીવાર એલોન મસ્કની કંપની સ્પેસ એક્સના ફાલ્કન નાઇન રોકેટની મદદથી સેટેલાઇટ લોન્ચ કરશે. ઓગસ્ટમાં લોન્ચ થનારા આ સેટેલાઇટનું નામ જીએસએટી ટ્વેન્ટી છે. આ ઉપગ્રહનું કામ પૃથ્વી પર સંચારની સુવિધા પૂરી પાડવાનું છે. તે આખા ભારતને કવર કરશે. આ ઉપગ્રહનું વજન ચાર હજાર સાતસો કિલોગ્રામ છે. તેની હાઈ થ્રુપુટ ક્ષમતા અડતાલીસ જીબીપીએસ હશે. તેમાં બત્રીસ સ્પોટ બીમ પણ આવેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાક્ષી સિન્હાએ ઇકબાલને આપી છે મોંઘીદાટ ગિફ્ટ. બોલિવૂડ એક્ટ્રેસ સોનાક્ષી સિન્હાએ એક્ટર ઇકબાલ સાથે ત્રેવીસ જૂનના રોજ લગ્ન કર્યા છે. આ કપલ એકબીજાને સાત વર્ષથી ડેટ કરતા હતા, જેના લગ્ન બાદ તેઓ એ તેમનું ગ્રાન્ડ રિસેપ્શન મુંબઈમાં આપ્યું હતું. જણાવી દઈએ કે જાહિરે તેની પત્ની સોનાક્ષીને B M W I seven electric sedan car gift કરી છે. આ કારની કિંમત બે પોઈન્ટ બાર કરોડ રૂપિયા છે, જેના ફોટો સોશિયલ મીડિયા ઉપર વાયરલ પણ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરક્ષા દળોએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા છે. જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાના ભદ્રવાહ સેક્ટરમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટરમાં ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા છે. એડીજીપી જમ્મુ આનંદ જૈને કહ્યું છે કે આતંકવાદીઓના કબજામાંથી મોટા પ્રમાણમાં હથિયારો અને દારૂગોળો મળી આવ્યો છે, જેમાં બે એમ ફોર ગન અને એકે ફોર્ટી સેવન રાઇફલ સામેલ છે. વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અહીં ત્રણ આતંકવાદીઓની હાજરીમાં માહિતીના આધારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ચારે તરફ પાણી જ પાણી. રાજ્યમાં ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. સમગ્ર રાજ્યને ચોમાસાએ આવરી લીધું છે, ત્યારે મધ્ય ગુજરાતમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે રાજ્યમાં હવે ધોધમાર વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મોરબીના ટંકારા ઉપરાંત ગીર સોમનાથ, જૂનાગઢ, અંબાજી, જામનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો. આગામી બે દિવસ હજુ પણ અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુલાઈમાં લગ્ન માટે માત્ર આઠ શુભ મુહૂર્ત છે. આ વખતે જુલાઈમાં કુલ આઠ તારીખોએ લગ્ન સમારોહ યોજાઈ શકે છે. આ નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ જુલાઈના રોજ શુભ તારીખો છે. સત્તર જુલાઈથી ચાતુર્માસ શરૂ થતાં આગામી ચાર મહિના સુધી લગ્ન શક્ય નહીં બને. આ પછી બાર નવેમ્બરે દેવોત્થાની એકાદશી પછી લગ્ન માટે શુભ મુહૂર્ત મળશે. ગુરુ અને શુક્ર ગ્રહોની ઉદય થતાં જ લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, યજ્ઞોપવિત વગેરે જેવા શુભ કાર્યોનો પ્રારંભ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર બાદ હવે મધ્ય ગુજરાતનો વારો, ભારે વરસાદની કરવામાં આવી છે આગાહી. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. રાત્રે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી, ત્યારે હવે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસ ભારે વરસાદ ખાબકશે તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં બે દિવસ પહેલા રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીના પ્રવાહમાં પચીસ ભેંસોનું ટોળું તણાઈ ગયું છે. રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે, ત્યારે સૌરાષ્ટ્ર, ડાંગ, ભાવનગરમાં વરસાદી માહોલ છવાયો હતો. મકંડોરણા તાલુકાના ચરેલ સહિતના ગ્રામ્ય પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. ચરેલ ગામમાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને લઈને ચરેલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. જામકંડોરણા તાલુકાના બરડિયા ગામે પૂરના પ્રવાહમાં ભેંસો તણાવવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે રાહતના સમાચાર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બાળકોના વાલીઓને રાહત મળી નથી, પરંતુ હવે રાજ્ય સરકારનો આ નિર્ણય તેમને રાહત આપનારો છે. સરકારે શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકોના ઉપયોગ ઉપર રોક લગાવી દીધી છે. હવે તમામ શાળાઓએ એનસીઈઆરટી અને જીસીઈઆરટી દ્વારા મંજૂર કરેલા પુસ્તકોનો જ ઉપયોગ કરવાનો રહેશે. આ નિયમનું પાલન તમામ શાળાઓએ કરવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીઆઈ કસ્ટડીમાં કેજરીવાલને મળશે આ રાહત. સીએમ અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટ ગત રોજ ત્રણ દિવસ માટે સીબીઆઈ કસ્ટડીમાં મોકલ્યા હતા. જતા પહેલા કેજરીવાલને કોર્ટે કહ્યું છે કે તેઓ સૂતા પહેલા ભગવદ્ ગીતા વાંચે છે. કેજરીવાલની અપીલ પર કોર્ટે તેમને ભગવદ્ ગીતા ઉપલબ્ધ કરાવવાનો આદેશ આપ્યો છે. કોર્ટે કેજરીવાલને દવાઓ અને ચશ્મા પોતાની સાથે રાખવા, ઘરે બનાવેલું ભોજન ખાવા અને દરરોજ એક કલાક પત્ની અને પરિવારને મળવાની પરવાનગી પણ આપી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.